નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજ રાતથી એવો દુર્લભ સમય શરૂ થવા જઈ રહ્યો છે જે આખા એકાવન વર્ષ માટે ચાર રાશિઓના ભાગ્યમાં સુધારો લાવશે. મિત્રો, શિવ શંભુના આશીર્વાદથી એવી નદી વહેવા જઈ રહી છે જે આ ચાર ભાગ્યશાળી રાશિઓના જીવનમાં દુઃખ, પીડા, આર્થિક સંકટ અને મુશ્કેલીઓનું મૂળ દૂર કરશે. ભગવાન ભોળેનાથ હવે બાર રાશિઓમાંથી ફક્ત ચાર રાશિઓથી ખૂબ ખૂબ જ ખુશ છે અને આ લોકોને તેમના આશીર્વાદ મળવાના છે. આ સમય આ રાશિઓ માટે દૈવી પરિવર્તન લાવી રહ્યો છે. હવે તેમના જીવનમાં સતત આવતા અવરોધો દૂર થશે અને પૈસાનો વરસાદ થશે. હવે પ્રશ્ન એ છે કે તે ભાગ્યશાળી લોકો કોણ છે જેમના પર જેમના પર મહાદેવની કૃપા એટલી ઊંડી વરસવાની છે. આજના ખાસ વિડીયોમાં આપણે તે ચાર રાશિઓ વિશે જાણીશું જેમના ભાગ્યને ભગવાન શિવે પોતે લખ્યું છે. તેથી તમને વિનંતી છે કે વિડીયો અંત સુધી જુઓ, એક ક્ષણ પણ ચૂકશો નહીં, કારણ કે જો તમે આ વિડીયોમાંથી કોઈ પણ રાશિના છો તો તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ કે જેમના જેના પર મહાદેવ પોતે આગામી એકાવન વર્ષ સુધી ધનનો વરસાદ કરવાના છે અને કોને જીવનમાં તે બધું મળશે જે અત્યાર સુધી ફક્ત એક સપનું હતું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એવું કહેવાય છે કે ગ્રહોની ગતિ વ્યક્તિના જીવન પર ઊંડી અસર કરે છે. જ્યારે પણ આપણા જીવનમાં કંઈક ખાસ અથવા કંઈક અણધાર્યું બને છે, ત્યારે ગ્રહોની સ્થિતિ તેના માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર હોય છે. જો ગ્રહો અનુકૂળ બને તો એવું લાગે છે કે નસીબનું તાળું ખુલે છે. સફળતા, સુખ અને સમૃદ્ધિ દરેક વળાંક પર સાથે જાય છે. પરંતુ જો ગ્રહોની ગતિ બગડે છે તો સારા જીવનમાં સમસ્યાઓનું તોફાન આવી શકે છે. હવે જો આપણે ભગવાન શિવ વિશે વાત કરીએ તો આપણા શાસ્ત્રોમાં તેમને ફક્ત આ બ્રહ્માંડના સર્જનહાર જ નહીં પણ તેમને દેવોના દેવ ભગવાન મહાદેવનો દરજ્જો પણ પ્રાપ્ત છે. તેમનું સ્થાન બધા દેવતાઓમાં સર્વોચ્ચ છે. શિવનો સ્વભાવ જેટલો શાંત શાંત અને સરળ છે, તેટલો જ તેને ઉગ્ર માનવામાં આવે છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ભોળેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે અને એકવાર શિવશંકર કોઈને આશીર્વાદ આપે છે, પછી તેમનું જીવન એક નવી દિશા તરફ આગળ વધે છે.
જ્યાં ફક્ત પ્રકાશ જ હોય છે. મિત્રો, આજે આપણે એવી રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેના પર ભોળેનાથના ખાસ આશીર્વાદ પડવાના છે. સરળ શબ્દોમાં કહીએ તો આ ચાર રાશિઓનું ભાગ્ય હવે હસવાનું છે, કારણ કે ભોળેનાથે તેમના પર પોતાના આશીર્વાદ વરસાવવાનો સંકલ્પ કર્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણી લઈએ. નંબર એક, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ સમય વરદાનથી ઓછો નથી. ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનની ગતિ દિવસે ને દિવસે વધવાની છે. એવું લાગશે કે દરેક વળાંક પર સફળતા તમારી રાહ જોઈ રહી છે. વ્યવસાય ક્ષેત્રે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે રંગ લાવશે. અત્યાર સુધી અટકેલી યોજનાઓને વેગ મળશે. શિવ શંભુના આશીર્વાદથી વ્યવસાયી વર્ગને મોટો આર્થિક લાભ મળી શકે છે. નોકરી કરતા લોકો માટે પણ સારા સંકેતો છે. હવે સમય એવો લોકોને સમય એવા લોકોને ટેકો આપવાનો છે જે જેઓ નવી નોકરી શોધી રહ્યા છે અથવા પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે. ઉપરાંત, તમને તમારા જીવનસાથી તરફથી કોઈ મોટા સમાચાર મળી શકે છે, જે તમારા પારિવારિક જીવનને વધુ સુંદર બનાવશે. જે લોકો અભ્યાસ કે નોકરી માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે રસ્તા ખુલવા જઈ રહ્યા છે. બીજી બાજુ, જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આ સમય શુભકામનાઓ અને સફળતાની નવી શરૂઆત લઈને આવ્યો છે. ભગવાન શિવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે અને આ જ કારણ છે કે આવનારા દિવસો તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાના છે. તમારું માન અને પ્રતિષ્ઠા ખૂબ જ વધશે. સમાજમાં તમારું નામ અને તમારી ઓળખાણ વધુ મજબૂત બનશે. ભોળેનાથના આશીર્વાદથી હવે તમને એવી તકો મળશે જે તમારા કારકિર્દી અને જીવનને નવી ઊંચાઈ પર લઈ જશે. જે પણ કામ લાંબા સમયથી અધૂરા હતું અથવા અટકેલું હતું તે હવે આપમેળે ગતિ મેળવશે અને સમયસર પૂર્ણ થશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરવામાં ડરશો નહીં, કારણ કે તમે આ સમયે જે પણ કામ શરૂ કરશો તેમાં સફળતા તમારા પગ ચુંબન કરશે. આવકના સ્ત્રોતો વધવાની બધી શક્યતાઓ છે. નોકરી હોય કે વ્યવસાય હોય, ભગવાન શિવના આશીર્વાદથી તમને હવે નફાના સતત તકો મળશે.
આ સાથે પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે કંઈ પણ અશક્ય રહેશે નહીં મિત્રો. તમારે ફક્ત યોગ્ય નિર્ણયો લેવાની અને આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવાની જરૂર છે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે ભગવાન શિવના ખાસ આશીર્વાદ સક્રિય થયા છે. આવનારો સમય તમારા જીવનમાં ઘણી રીતે સકારાત્મક અને શુભ પરિવર્તન લાવવાનો છે. ભગવાન શિવની કૃપાથી હવે એવો સમય આવી રહ્યો છે જ્યારે તુલા રાશિના લોકોનું ભાગ્ય ખુલશે. તમને સમાજમાં માન મળશે, લોકો તમારી વાતને ગંભીરતાથી લેશે અને તમારા કાર્યની પ્રશંસા કરશે. આ ઉપરાંત તમને કેટલીક નવી તકો મળવાની છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. કારકિર્દી હોય કે વ્યક્તિગત જીવન, હવે તમને દરેક મોરચે નવી ઊર્જા અને નવો માર્ગ જોવા મળશે. આ સમય આર્થિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ફાયદાકારક રહેશે, જ્યાં વ્યવસાયમાં પ્રગતિ અને વિસ્તરણની શક્યતાઓ છે. બીજી તરફ નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો જેવા સારા સંકેતો છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. પરિવારમાં પણ ખુશી, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સંબંધોમાં મધુરતા આવશે અને મનમાં સંતોષની લાગણી રહેશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમે અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પરિણામો ઉત્સાહજનક રહેશે. તમારું જીવન હવે વધુ સંતુલિત અને સુખદ બનવા તરફ આગળ વધી રહ્યું છે મિત્રો. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે સમય આવી ગયો છે જેની લાંબા સમયની રાહ જોવાતી હતી. ભગવાન શિવની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવવા જઈ રહી છે. ભોળેનાથ તમારાથી ખૂબ જ ખુશ છે અને આ જ કારણ છે કે હવે તમારા જીવનના નાણાકીય પડકારો ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. અત્યાર સુધી જે પણ અવરોધો તમને પૈસા કમાવાથી રોકી રહ્યા હતા તે જાતે જ દૂર થવા લાગશે. તમારું કાર્ય હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તમારા પગ ચુંબન કરશે. તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ નવી દિશા લેશે. ચારે બાજુથી પૈસા આવવાના સંકેતો છે. જૂના સ્ત્રોતો મજબૂત થશે. એટલું જ નહીં, ભગવાન શિવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત પણ ઉભરી આવશે. કામ કરતા લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેશે.
આવકમાં વધારો થવાની સાથે પ્રમોશનની પણ પ્રબળ શક્યતાઓ છે. બીજી બાજુ વ્યવસાયિકો વ્યવસાયિકોને અચાનક મોટો નફો મળી શકે છે, એવો નફો જેની તમે અપેક્ષા રાખી ન હતી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.